હત્યા કરાયેલી વ્યક્તિની લાશ જો આખી હોય તો પોલીસ તેના ચહેરાનો ફોટો પાડી વાયરલ કરી પણ એ વ્યક્તિની ઓળખ કરી લેતી હોય છે, પરંતુ આ કેસમાં તો એ પણ શક્ય ન હતું, કારણ કે લાશના 9 ટુકડા કરી દેવામાં આવ્યા હતા. તેમ છતાં પણ આ સંજોગોમાં પોલીસે કડીથી કડી મેળવી અને આ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે અને આરોપીનો ચહેરો બેનકાબ કર્યો છે.
ક્રાઇમ સ્ટોરીને ટક્કર મારતી કહાની. એક કતલ, એક લાશ, 9 ટુકડા. લાશ સગે વગે કરવા કાતિલનો પ્લાન. કાતિલનો ચહેરો થયો બેનકાબ. ભરૂચ પોલીસે માથું મળ્યા બાદ બાકીના અંગો શોધવા એલસીબી, એસઓજી, પેરોલ ફ્લો અને લોકલ પોલીસને કામે લગાડી હતી. ગટરનું પાણી ખેંચવા માટે પંપ લગાડ્યા હતા. આ દરમિયાન ગટરમાંથી મૃતકનો જમણો હાથ મળ્યો હતો. તે હાથને સ્વચ્છ પાણીથી ધોયા બાદ સચિન નામ ત્રોફાવેલું દેખાયું, જેથી મૃતકનું નામ સચિન હોવાનું કન્ફર્મ થઈ ગયું. આ સિવાય મૃતકના મોઢામાં દાંત ફિટ કરાવી ઓપરેશન કરાવ્યું હતું. આ નામનો કોઈ યુવક ગુમ થયાની ફરિયાદ નોંધાઈ છે કે નહીં તે બાબતે તમામ પોલીસ સ્ટેશનમાં પૂછપરછ કરવામાં આવી. તેમાં પોલીસને જાણવા મળ્યું કે ભરૂચ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સચિન ચૌહાણ ગુમ થયાની ફરિયાદ 28 માર્ચે નોંધાઈ હતી. શ્રવણ ચોકડી નજીકની વેદાંત સોસાયટીમાં રહેતા સચિનના પરિવારજનોને બોલાવ્યા. તેમને તમામ અંગો બતાવવામાં આવ્યા. તેને જોઈ પત્નીએ સચિનના અંગો હોવાની ઓળખ કરી. પોલીસ જે બે સવાલના જવાબ શોધી રહી હતી તેમાં પહેલા સવાલનો જવાબ તો મળી ગયો, એટલે કે મૃતકની ઓળખ થઈ ગઈ હતી, પરંતુ સચિનની હત્યા કોણે અને કેમ કરી તે તપાસવાનું હજુ બાકી હતું. ગુમ થયેલા પહેલા સચિન ક્યાં ગયો હતો અને પરિવારને શું કહ્યું હતું એ પૂછપરછ કરતા પરિવારે સચિનના મિત્ર શૈલેન્દ્રસિંહ ચૌહાણનું નામ આપ્યું.
મિત્ર કે જે શૈલેન્દ્ર ચૌહાણ છે, એણે આને મારી નાખેલો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ કેટલાક પુરાવા મળતા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ શૈલેન્દ્રસિંહ ચૌહાણની તપાસ કરતા એ ભાગી ગયેલો હોવાનું જણાયેલું. ત્યારબાદ આ એલસીબીની ટીમ દ્વારા એને છેક યુપીથી શોધી કાઢીને આજે એની ધરપકડ શૈલેન્દ્રસિંહની કરવામાં આવેલી છે.
ભરૂચમાં ગટરમાંથી માનવ અંગો મળવાનો કેસ. ગટરમાંથી મળેલા લાશના ટુકડાએ ખોલ્યા રાઝ. હાથ પર ત્રોફાવેલા નામ પરથી મૃતકની ઓળખ. કતલના રહસ્યમય કેસમાં મિત્ર જ માસ્ટરમાઇન્ડ. મૃતક સચિન ઉત્તર પ્રદેશના બિજનોરનો રહેવાસી હતો. છેલ્લા 12 વર્ષથી સચિન ભરૂચમાં રહેતો હતો. દહેજની કંપનીમાં કામ કરતો હતો. વેદાંત સોસાયટીમાં 34 વર્ષીય સચિન તેની પત્ની અને 4 વર્ષના દીકરા સાથે રહેતો હતો. શૈલેન્દ્રસિંહ ચૌહાણ સચિનનો મિત્ર હતો, તો તેણે કેમ સચિનની હત્યા કરી લાશના ટુકડા સગેવગે કરવાનું કામ કર્યું? સચિને એવું તો શું કર્યું હતું કે શૈલેન્દ્રના મનમાં મિત્ર માટે આટલી નફરત ઊભી થઈ? પોલીસે તેને પોલીસ સ્ટેશને બોલાવી પૂછપરછ કરી તો તેમાં જે શૈલેન્દ્રએ કહ્યું તે સાંભળીને પોલીસ પણ બે ઘડી વિચાર કરતી રહી ગઈ. પોલીસના કહેવા મુજબ સચિનના મોબાઈલમાં મિત્ર શૈલેન્દ્રની પત્નીના વાંધાજનક ફોટા હતા. સચિન આ ફોટા બતાવી શૈલેન્દ્રને બ્લેકમેલ કરતો હતો. આ વાત શૈલેન્દ્રના મનમાં લાગી આવી. એક તો સચિને મિત્રની પત્નીના વાંધાજનક ફોટા મોબાઈલમાં લીધા અને આ જ ફોટા બતાવી વારંવાર બ્લેકમેલ કરતા શૈલેન્દ્રએ સચિનની હત્યાનો પ્લાન ઘડ્યો. 28 ફેબ્રુઆરીએ સચિન તેની પત્ની પારુલ અને દીકરા શિવાને લઈને હોળીનો તહેવાર કરવા વતન ગયા હતા. ત્યારબાદ પત્ની અને દીકરાને વતનમાં મૂકી 6 માર્ચે પરત ભરૂચ આવ્યો હતો. 23 માર્ચે રાત્રે 8 વાગે સચિને પત્નીને ફોન કરી લેવા જવાની વાત કરી હતી. પત્ની સાથે વાત કરી લીધા બાદ સચિનનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, જેને લઈને સચિનના ભાઈએ Bharuch bus station, railway station, civil hospital, Jadeshwar, Ankleshwar સહિતના સ્થળો પર શોધખોળ હાથ ધરી હતી, પરંતુ સચિનની કોઈ ભાળ મળી નહીં. સગા સંબંધીઓને પણ ફોન કર્યા, પરંતુ કોઈ સમાચાર ન મળ્યા. અંતે 28 માર્ચે સચિનના ભાઈએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી.
પૂછપરછમાં એવું જણાવેલું છે કે આ મૃતક છે એ સચિન ચૌહાણ અને આ શૈલેન્દ્રસિંહ જે આરોપી છે એ પહેલેથી જ મિત્રો હતા. હવે કેટલાક સમય અગાઉ આ શૈલેન્દ્રસિંહના મોબાઈલ ઉપર એના કેટલાક ફોટો જે એની પત્નીના હતા એ આ મૃતકે શૈલેન્દ્રસિંહની જાણ બહાર એના પોતાના મૃતકના પોતાના મોબાઈલમાં ટ્રાન્સફર કરી લીધેલા હતા અને પોતાને બ્લેકમેલ પણ કરતો હતો કે ભાઈ તું મને પૈસા આપ, નહીતર તારા ફોટો, તારી પત્નીના ફોટો છે એ હું વાયરલ કરીશ.
બીજી તરફ આ જ દિવસે એટલે કે 28 માર્ચે સચિન ઘરે એકલો હોવાથી મિત્ર શૈલેન્દ્રએ ઘરે જમવા બોલાવ્યો હતો. રાત્રે જમ્યા બાદ બંને સૂઈ ગયા હતા. તે દરમિયાન સચિન નિંદ્રાધીન હતો ત્યારે શૈલેન્દ્રએ મિત્રનો મોબાઈલ ચેક કર્યો, જે ફોટાથી તે બ્લેકમેલ કરતો હતો. તે વાંધાજનક ફોટા ડિલીટ કરવાના પ્રયાસ કરતો હતો, એટલામાં સચિન જાગી ગયો. મોબાઈલ ચેક કરવા બાબતે બંને મિત્રો વચ્ચે માથાકૂટ થઈ. તે સમયે ઉશ્કેરાયેલો શૈલેન્દ્ર ઘરમાંથી છરી લઈને આવ્યો અને સચિનના ગળા પર છરીથી હુમલો કર્યો. ઘા વાગતા સચિન નીચે પડી ગયો. એ પછી આરોપીએ ગળા પર બીજો ઘા મારી હત્યા કરી નાખી.
શૈલેન્દ્રસિંહે આનો મૃતકનો ફોન ચેક કરવાનું ચાલુ કરેલું અને મૃતકને ખબર પડતા કે પોતાનો મોબાઈલ કેમ ચેક કરે છે એવી બંને વચ્ચે બોલાચાલી થયેલી. તો શૈલેન્દ્રસિંહે કહેલું કે ભાઈ, મારી પત્નીના ફોટો છે, ચલ મને બતાવીને અત્યારે તું ડિલીટ કરી દે. એ બાબતમાં બોલાચાલી બંને વચ્ચે થયેલી અને બોલાચાલી ઉગ્ર સ્વરૂપે જતા એ ત્યાં એક જે છરી પોતાના ઘરમાં પડેલી હતી એ શૈલેન્દ્રસિંહે લઈ લઈને સૌ પ્રથમ આ સચિનના ગળાના ભાગે મારી દીધેલી.
સચિનની હત્યા બાદ શું કર્યું શૈલેન્દ્રસિંહે? કેવી રીતે મિત્રએ કર્યા સચિનની લાશના ટુકડા? કેવી રીતે આવ્યો લાશના ટુકડા ગટરમાં ફેંકવાનો વિચાર? આવેશમાં આવી શૈલેન્દ્રએ મિત્રની હત્યા તો કરી નાખી, પરંતુ હવે સવાલ એ હતો કે લાશનું કરવું શું? એ વિચાર કરતા કરતા એક દિવસ તો સચિનની લાશને ઘરમાં જ રહેવા દીધી. બીજા દિવસે નોકરીએથી પરત ફરતા સમયે શૈલેન્દ્રએ લાશના ટુકડા કરવા લાકડા કાપવાની કરવત ખરીદી. ઘરે આવી કરવતથી માથું કાપ્યું, હાથ કાપ્યા, પગ કાપ્યા, કમરથી નીચેનો ભાગ કાપ્યો. આ રીતે સચિનની લાશના 9 ટુકડા કર્યા. ત્યારબાદ માથું પ્લાસ્ટિકની થેલીમાં ભરી મહિલાના વેશમાં ઘરેથી નીકળ્યો. જીઆઈડીસી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનમાં માથું ફેંક્યું. બીજા દિવસે ડાબો હાથ અને કમરથી ઘૂંટણ સુધીનો ભાગ થેલીમાં ભરી ભોલાવ વિસ્તારમાં થોડે દૂર ગટરમાં ફેંક્યો. ત્રીજા દિવસે ધડથી કમર સુધીનો ભાગ અને ચોથા દિવસે જમણો હાથ અને ઘૂંટણથી પંજા સુધીનો ભાગ ફેંક્યો. લાશને તો ટુકડા કરી ઠેકાણે પાડી દીધી, પરંતુ પોલીસને ગુમરાહ કરવા શૈલેન્દ્રએ સચિનનું એટીએમ કાર્ડ લીધું અને કાર્ડના કવર પર પાસવર્ડ લખી ટ્રેનમાં મૂકી દીધું, જેથી કોઈ વ્યક્તિને એટીએમ મળે અને પાસવર્ડનો ઉપયોગ કરી રૂપિયા ઉપાડે તો શંકાની સોય તે દિશામાં જાય. આ સિવાય સચિન જીવે છે તેવો વિશ્વાસ અપાવવા તેનો મોબાઈલમાંથી પરિવારને મેસેજ પણ કર્યા હોવાનું તપાસમાં જાણવા મળ્યું છે.
25 તારીખની રાતના સમયે અને 26 તારીખનો સવારના સમયના વચ્ચેના ગાળા દરમિયાન આને શૈલેન્દ્રસિંહે આની ડેડ બોડીના 9 ટુકડામાં ભાગ પાડેલા અને એ 9 ટુકડા જુદી જુદી જગ્યાએ એને 3 દિવસના જુદા જુદા સમયગાળા દરમિયાન રાત્રિના સમયે નાખી આવેલો એક પોલિથીનની અલગ અલગ બેગોમાં.
મિત્રતાનો સંબંધ સૌથી વિશ્વસનીય માનવામાં આવે છે, પરંતુ અહીં સચિને મિત્ર શૈલેન્દ્રની પત્નીના વાંધાજનક ફોટા મોબાઈલમાં રાખી આ સંબંધમાં વિશ્વાસઘાત કર્યો. તેના વિશ્વાસઘાતની સજા શૈલેન્દ્રએ સચિનની હત્યા કરી આપી. મિત્રની હત્યા બાદ આરોપીએ ધરપકડથી બચવા માટે લાશના ટુકડા કર્યા. એ ટુકડા ગટરમાં ફેંકી પુરાવાનો નાશ કર્યો. આટલું ઓછું હોય તેમ સચિનના એટીએમ કાર્ડને પણ ટ્રેનમાં મૂકી દીધું. આ બધા પ્રયાસો છતાં મર્ડર મિસ્ટ્રી પરથી પડદો ઉંચકાઈ ગયો અને આરોપીનો ચહેરો બેનકાબ થઈ ગયો. Dinesh Makwana, Gujarat first.